જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગની શરૂઆત નોકરી પર જ કરી દીધી છે ને હવે નોકરીનો ટાઈમ પૂરો થયો છે, તો હવે આપણે ઘરે જવા નીકળશું. તે પહેલાં જુઓ, આપણા જયેશભાઈ છે પાયલોટ 108ના, ચા બનાવી રહ્યા છે. જુઓ, જયેશભાઈ ચાવાળા. જુઓ જયેશભાઈની ચા. અને આ છે અમારા સાથી મિત્રો બીજા. આ બંને છે ઈએમટી અને આ છે પાયલોટ. એ જો અમારી એમ્બ્યુલન્સ નીચે પડી છે ગાડી સાફ કરીને. અને આ છે જોટાણાનું સરકારી હોસ્પિટલ. જો, અને તેની પાછળ છે જોટાણાનું તળાવ, તમે જોઈ શકો છો. બોલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલો એટલું કઈ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. બોલો, બીજું કહેવાનું?
ચાલાજી, તમારું કોઈ કહેવું છે? ના ના, થોડું ઘણું કહી દો. એટલે બોલો ને યાર. તો જો લોકેશન પર ચાની મોજ ચાલી રહી છે, સાથે સાથે નાસ્તો છે.
ખાખરા ગોઠિયા.
બોલો.
જો મિત્રો, આવો ચા પીવા આવો. ચા બનાવી છે અમારા જયેશજીએ. જયેશજી બહુ સારી ચા બનાવે છે, કડક લાકડા જેવી ચા. પીવા આવો.
તો મિત્રો, હવે આપણે નોકરી પૂરી થઈ છે, તો આપણે હવે જઈશું ઘરે, બરોબર? અને તમે આ છે આપણી એમ્બ્યુલન્સ, જેમાં હું નોકરી કરું છું તે. જો, તે આપણે જોટાણા સીએચસીની પાછળ ક્વાર્ટર છે, ત્યાં જ આપણું લોકેશન છે, બરોબર? તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ, બરોબર, નોકરી પરથી. અને ઘરે આવીને જીયન શું કરે છે જુઓ. બેસ ઉપર, એ રીતે બેસાય, પડી જઈ. લે આલુ પેન દે. શું કરે તું પેનનું દેવ? પેનનું શું કરે હવે? હે, ગાડી મૂકી દે તું હવે એવું?
તો અંદર મૂકી દે તું. અંદર મૂકીને શું કરે? હમ. ચાવી તો અંદર ના જાય બેટા, ના જાય લે.
પપ્પા, આ પેર
હમ. હમ.
પેર.
જો પેન, આ પેન જતી રહે. તો મિત્રો જો, આપણે ચા પીતા નથી એટલે આપણા માટે દૂધ તૈયાર થઈ ગયું છે અને સાથે સાથે ચા પણ તૈયાર થઈ ગઈ છે. નહીં જીવ, શું કરી તું? ગાડી રમી? ઓહો, જબરી ગાડી તમારે તો, જબરી ગાડી રમત તમે જ. ચલો પાછા આવી જાઓ એમને રિટર્ન ચલાવો પાછા. ગન ઓ તારી ઓ ઓ ડી ડી. શું કહે કે છે? સોરિયન ફોન કરજે. હે ઈકર નહીં, સોરિયન ફોન કરજે તું. ઈકર ના જવાય. હું કહું સોરિયન ફોન કરજે. હેલો, હું કઈ કહેજે. હમ થાર ચોકડ થાર. હમ. મૂકી દો, લાવો એની. હમ. આ કનો ફોન? હા, તારો ફોન? હા, કોણ લાવી તું? તાર ખીચું નહીં બેટા, હમણાં બીજું પેન્ટ પહેરાવ ને હમણાં નહીં, એટલે એમાં મૂકવાનો.
પપ્પા મૂકી જાય.
પપ્પા મૂકી, લે પપ્પા ખીચે મૂકી દો. હમ. હમ.
નહીં.
હે?
નહીં.
હા, એમાં ખીજું નહીં.
નહીં.
હમણાં નહીં નીની કરી દેવાની, પછી આપણે પહેરીએ ને એમાં ખીજું હશે ને તારે. હા, એમાં મૂકી દેવો ને.
પપ્પા, ગાડી છે નહીં.
હા બેટા, ગાડી હેડી
બાય.
ચોકણ હેડી?
બાય.
બાર તે બહાર ચોકણ લઈ જાઓ તમે ગાડી લઈ.
બાબા.
હમ.
દાદા જાય.
હમ.
પપ્પા.
હમ. તાર નામ શું હ?
હા.
તાર નામ?
જીવું.
પપ્પાનું નામ?
મમ.
હે? હા, અને મમ્મીનું નામ?
આતી.
હા, ફરી ચલો, તારું નામ?
મજીવ.
પપ્પાનું નામ?
આતી.
હા, અને મમ્મીનું નામ?
આતી.
હા.
તમારે ખબર્યું મારી રે જોડે હે બાળાના ભેડા મારી રે જોડે.
જીવ અમદાવાદ અમદાવાદ શું કરવા આવ્યા? હા, શું કરવા આવ્યા?
હું નહીં જવું.
જય જય કરવા આવ્યા? હે? એ જીવ
અરે ના જોવાની જોજે, હું નહીં આવતું.
બોલતો જ નહીં. એ જીવ.
લઈ જો, ખાઈ જમ ખાઈ જા. નહીં ખાવી? લઈ ખીચા મૂકી દો ઘેર.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે બીજના દર્શન કરી લઈએ. ચાલો જો, એ રમત જીવ ક્યાં છે? જય જય કરો, બે હાથ જોડીને કરો, બંને જણા બે હાથ જોડીને કરો. જય જય jay babari કહો. તો મિત્રો, આપણે આજે ઉપવાસ હતો અને સાંજે બીજના દર્શન કરીને હવે જમવા બેસીએ છીએ, બરોબર? અને જમવામાં શું બનાવ્યું છે તમે જુઓ. રોટલી છે, ખીચડી છે, બટાકા અને વટાણાનું શાક છે. અને જુઓ, અને સાથે સાથે એસબી ફિટનેસનો વીડિયો પણ જોઈ રહ્યા છીએ, બરોબર? અને જીવ જુઓ, જીવ.